રાતના 2. અમે આજ ફરીથી નીકળી ગયા છે થરા જવા માટે. આ છે મારા મિત્રની રિક્ષા, રાજુભાઈ, હા, યમાજી, અલ્પેશભાઈ. શાકભાજી લેવા માટે જઈ રહ્યા છે મિત્રો. આપણો બીજો vlog છે. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ચલો. જો મિત્રો, તમારે આવો ત્રાસ છે.
हे भगवान, तेरी लीला अपरंपार है।
કાર્ય હેડ્યો મોહનથાળ ખાવા. ચલો, બાય બાય, ટાટા, આવજો. ના દાદા. પછી અમને આગળ મળી નીલગાય, જે અમને જોઈને રોડ ઉપર આગળ આગળ દોડી રહી છે. પછી અમે પહોંચી ગયા બનાસ નદીમાં. જો બનાસ નદી લાઈવ મિત્રો. રાતના વાગ્યા છે 2:30.
उधार का सुनेगा? उधार का?
हाँ, सुनूंगा।
उधार का?
हाँ।
उधार का गाना सुनेगा?
हाँ, सुनूंगा।
उधार ना लिया तो बोलो ना बोलो क्या किया। ले बेटा, आखी दुनिया में भी अगर कर्जा ना किया तो क्या किया। ले बेटा।
ફાઇનલી મિત્રો, અમે હવે પહોંચી ગયા છે થરા.
હે આવો મારી વેળાની તમે ગમન ભુવાની મેલડી દેવી આવો. એવું આખું ડીસા ગવરાયું, આખું નુણપોર ગવરાયું, મારી ગમન ભુવાની તમે મેલડી દેવી આવો. મારી મા, તારા દયા કરવી પડશે માં, તારા વિના મારું.
પહોંચી ગયા નાયરા પેટ્રોલ પંપે. જોઈ શકો છો આ પેટ્રોલ પંપ.
लेकिन एक सेकंड।
મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા ખરા. જો તમને ગેટ નંબર બતાવો, રસ્તો અવર જવર કરવા માટે કયો ગેટ છે બતાવો. આ છે ટાંકો સામે. આજે ટ્રાફિક ફૂલ છે, જોઈ શકો છો. આ ગેટથી અંદર એન્ટર થવાનું. ટ્રાફિક વધારે હોવાથી મિત્રો, રિક્ષા મૂકવાની જગ્યા પણ નથી. આપણા રાજુભાઈ, દરેક મિત્રો આવી રહ્યા છે શાકભાજી લઈને. ફૂલ માહોલ ચેક કરી શકો છો આપ. આવવાનો હારો ગેટથી અંદર આવવાનો. પછી અમને લાગી હતી ઠંડી, એટલે અમારા માટે તાપ તો અહીંયા તૈયાર જ હતો, એટલે અમે થોડું તાપી લીધું. રાજુભાઈ આવી જાય છે થોડો ગપ્પા માટે માટે. હા, ઘણા મિત્રો, એક ખેડૂત મિત્રો આવેલા છે. ઠંડી વધારે હોવાથી તાપ કરેલો છે. આ છે ચાની હોટલ, જે રાત્રે 1 વાગ્યાથી ચાલુ થઈ જાય છે. મહેમાન ઠંડી લાગી છે જોરદાર. આજ તો બંકો ગોટા ખવડાવવાનો હોય, ફૂલ મોજમાં છે. આટલા રીંગણ વેચીને પછી ગોટા ખાવા જવાનું છે. આપણા રાજુભાઈ મૂળાની ચોરી કરી રહ્યા છે. અલ્યા એ ભલો થા ભલો. અલ્યા આ ક્યાં? આજે ઠંડી પણ વધારે છે મિત્રો. ટ્રાફિક પણ ફૂલ છે, તમે જોઈ શકો છો આજનો માહોલ.
મિત્રો, વ્લોગમાં જોડાઈ રહેજો, પૂરો વ્લોગ જોજો. આજનો માર્કેટનો સંપૂર્ણ માહોલ કેવો છે તમને બતાવવામાં આવશે આપણા વ્લોગમાં. મિત્રો, થોડો સપોર્ટ કરજો. આવા જ નવા ને નવા વ્લોગ આપણા ચેનલમાં આવતા રહેશે, એટલા માટે આપણી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. આપણે પહોંચી ગયા ફાઇનલી મિત્રો, આપણે જ્યાંથી દુકાને ખરીદી કરી છે તે આનંદ ટ્રેડિંગ કાવ. શાકભાજી હોલસેલ અને રિટેલ ભાવથી મળી રહી છે. અહીંયા બટાકાનો ફૂલ સ્ટોક આવી ગયું છે, જોઈ શકો છો. બટાકા પણ સારી ક્વોલિટીના છે. ફૂલ સ્ટોકમાં બટાકા આવી ગયા છે. ગાજર પણ તમે જોઈ શકો છો, એકદમ સારા ફ્રેશ નવા તાજા છે. આ છે માર્કેટના નિયમો મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં. આ નિયમો દરેક દુકાનદારને લાગુ પડે છે.
મારી માની છોકરા લાલ લાલ ગાજરી.
રાધા લીંબોજ ફૂલ ટ્રાફિક છે મિત્રો, તમે જોઈ શકો છો. ચાલો, રાજુભાઈ રસ્તો બતાવે છે. સૌથી પહેલાં તો આપણે જય શ્રી વડવાળા ગોગા મહારાજના મંદિરે દર્શન કરી લીધા છે. સાથે સાથે મિત્રો, તમે પણ દર્શન કરી લો. આપણે માર્કેટની અંદર એન્ટર થઈ ગયા. કાકાની ચા સરસ બનાવે છે. રાજુભાઈએ ચાનો ઓર્ડર આપી દીધો છે. રાજુભાઈએ ચાનો ઓર્ડર આપ્યો છે. First class.
અલ્પેશભાઈએ ગોટાનો ઓર્ડર આપ્યો છે અને મેં તો આ રેગણું ખાતો જ આપણે.
અલ્પેશભાઈ કોકના રેગડા પાસે ઊભા છે રખોપા કરીને. કાલે બ્લોગમાં તમને બતાવ્યો તો એ બહાર જવા માટેનો ગેટ હતો, તો અંદર આવવા માટેનો છે. માલ ભરીને આવો તો અહીંથી એન્ટર થવાનું.
વટોણા ફૂલ સ્ટોકમાં આવી ગયા છે મિત્રો. આદુ, સંતરા, સંતરા, સંતરા. માલ તો ઉતાર. બટાકા, વટાણાનું આઈસર આવી ગયું છે મિત્રો. ઠંડી પડી છે પેલું રણકપુરવાળા. બટાકા મિત્રો, લીલી ડુંગળી પણ ફૂલ સ્ટોકમાં છે હાજર. 7 રૂપિયા લીલી છે. ટ્રાફિક ચક્કાજામ છે મિત્રો. શાકભાજી લઈને આપ જોઈ શકો છો મિત્રો. આવા જ નવા બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Dilubha vlog channel છે આપણી. ચાલો મિત્રો, આજના હવે ભાવ તમને જણાવી દઉં, શું ભાવ છે માર્કેટમાં આજના. શું ભાવ વેલું લસણ કાકા? મેથી 10 રૂપિયા. મિત્રો, ખેડૂતો રાત દિવસ મહેનત કરે છે પણ ખેડૂતોને કોઈ ભાવ મળતા નથી. તેના માટે તમારી શું રાય છે કોમેન્ટમાં જણાવો. મૂળા શું ભાવ?
મૂળા 5 રૂપિયા કિલો છે.
5 રૂપિયા કિલો.
હા, મેથી 10 રૂપિયા કિલો છે માર્કેટમાં પાલો છે.
ખેડૂતોને ભાવ મળતા નથી મિત્રો.
હા, ભાવ મળતા નહીં.
આટલી ઠંડીની જોરદાર મહેનત કરીને આવે છે છતાં એ લોકોને ભાવ મળતા નથી. આ મૂળા 5 રૂપિયા કિલો છે, મેથી 10 રૂપિયા કિલો. સરકારને નમ્ર વિનંતી કે ખેડૂતોને ભાવ મળે. એમની પણ મહેનત જુઓ. આ રાતના વાગ્યા છે 2, 2:30 થઈ છે.
12 વાગે લાગેલા. હા.
11 વાગ્યાથી 12 વાગ્યાથી જાગીને ખેડૂતો આવે છે અહીંયા, તો સરકારને પણ આ ધ્યાન રાખવું જોઈએ. શું ભાવ ભર્યું તોણા? તોણા શું ભાવ છે? 30 રૂપિયા. કાકા, લીલું લસણ શું ભાવ? લીલું લસણ શું ભાવ?
60 રૂપિયા.
60 50 અડે.
મિત્ર, શું ભાવ છે?
60 50.
60 50. કુબી શું ભાવ? 22. લાલાભાઈ, બટાકા?
બટાકા બકા 12 રૂપિયા.
વટાણા?
વટાણા 23.
23 રૂપિયા. આપણા મિત્ર લાલાભાઈ એની દુકાન છે. આ છે એમની દુકાન. કરી દીધી છે મિત્રો, આપ જોઈ શકો છો આપણી શાકભાજી આવી ગઈ છે.
પછી મારા મિત્ર લઈને આવી ગયા ચા. આ જીગોભાઈ છે મારા ખાસ મિત્ર, તેમને પીવડાવી અમને ચા. પછી આપણે લેવાના હતા બટાકા, એટલા માટે જીગાભાઈને કહ્યું કે બટાકાનું કટ્ટું કાઢી આપો. જો આપણા મિત્ર જીગોભાઈ બટાકાનું કટ્ટું કાઢી આપશે આપણને.
હે ભગવાન, તેરી લીલા અપરંપાર હે.
લીંબુ જોઈ શકો છો આપ, એકદમ ફ્રેશ.
10 આપણો.
ફાઇનલી મિત્રો, હવે બિલ પેમેન્ટ કરવાનું હતું. પછી અમારું આવ્યું હતું એક પાર્સલ, જે અમને ફ્લિપકાર્ટ પરથી મગાવ્યું હતું, તે પણ અમારા ભાઈબંધના ત્યાં આવેલું હતું. અમે લઈ અને હવે આપણે શાકભાજીનું બિલ પેમેન્ટ કરી.
ફાઇનલી મિત્રો, આપણે શાકભાજીનો
બિલ પેમેન્ટ કરી દીધું છે. હવે આપણે શાકભાજી ગોઠવાઈ રહે એટલે આપણે હવે ઘર તરફ નીકળશું.
હજુ પણ એટલું ને એટલું ટ્રાફિક છે મિત્રો. મામા ધોળમ ધોળ કરી રહ્યા છે.
જીગોભાઈ આપણી રિક્ષામાં માલની ગોઠવણી કરી રહ્યા છે મિત્રો.
હવે જીગોભાઈ માલ ગોઠવણી કરાવે છે રિક્ષાની અંદર.
આપણી શાકભાજી ગોઠવી આપે છે, તમે જોઈ શકો છો.
બટાકા મેલી જોડો દિલબા. જય માતાજી મિત્રો, આપણે આ પણ આવી ગયો છે ફ્રીમાં. આટલી બધી શાકભાજી લીધી છે અને
પછી મિત્રો, આપણે લેવાના હતા ઝબલા, એટલે આપણે લઈ લીધા ઝબલા જય શ્રી ટ્રેડિંગમાંથી. મારા ખાસ મિત્રની દુકાન છે એ પણ, જ્યાંથી હું રોજ ઝબલા લઉં છું.
આપણે લઈ લીધા ઝબલા મિત્રો.
ફાઇનલી મિત્રો, અમે ગેટ પરથી નીકળી ગયા બહાર.
મિત્રો, આપણે ચાલી ગયા છે માર્કેટના બહાર, બરાબર.
ચલો મળીએ હવે.
જય માતાજી મિત્રો. ફાઇનલી અમે હેડી ગયા છે રાજુભાઈની રિક્ષા.
પેલા ભાગમાં જા તું.
માહોલ ગરમ છે આજ. બાપા સદારામ નાસ્તા હાઉસ મિત્રો, ફૂલ વ્લોગ.
જય માતાજી મિત્રો, જો આપણા કાકાના ગોટા છે, જોરદાર તાજા ગરમા ગરમ. કાકા, શું ભાવ છે ગોટાનો?
30ના 100 ગ્રામ.
30ના 100 ગરમ. મિત્રો, માર્કેટમાં આવો તો આ કાકાના ગોટા ખાવા આવજો, અવશ્ય મુલાકાત લેજો. સ્વભાવ છે એકદમ સરળ સાદો છે, મજા આવી જશે તમને ગોટા ખાવાની. હું મારા મિત્રો સાથે આવી ગયો છું આજે, હેમાજી સાથે. જય માતાજી. આપણા ચાહક મિત્રો, કાકાની જોરદાર સ્પીડ છે.
ના હો, ના પાડું, કોઈ ટેન્શન ના લો.
મિત્રો, અમારા ભ્યામાભાઈ ઠંડી સડી છે જોરદાર. ગોટાની એમની ફરમાઈશ હતી કે આજ તો દિલુભા ગોટા ખાવા જ પડશે. તો અમે આવી ગયા ફાઇનલી ગોટા ખાવા. મારો મિત્ર બે શબ્દો કહેશે. બોલ બોલ.
જય માતાજી મિત્રો, તમે પણ ગોટા ખાવા તો આવી જાજો માર્કેટમાં. ગોટા સરસ બનાવે છે, સુગંધિત તાપી રહ્યો છું હું તો.
હા, એવું એમ. માર્કેટ બહારનો માહોલ તમે જોઈ શકો છો, ફૂલ ટ્રાફિક. સદારામ નાસ્તા હાઉસ. કાકા ખૂબ સરસ ગોટા બનાવે છે. આપણા ગોટા બનીને રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. આવો મિત્રો, કોક વાર અવશ્ય મુલાકાત લો. કાકાના ગોટા એકદમ બેસ્ટ ક્વોલિટી, તેલ પણ સારું વાપરેલું છે. સેવા કરી રહ્યા છે ગોટા ખવડાવવા માટે.
હા,
આજનો ઓર્ડર રાજુભાઈ તરફથી છે.
હા, સરસ.
આ બટાકા વડા, ગોટા, ટીકડી પણ બનાવે છે. મિત્રો, ફાઇનલી અમે હવે શાકભાજી લઈને નીકળી ગયા છે ગોટા બોટા ખાઈને. આ છે થરા, થરાનો શોર્ટકટ રસ્તો બહાર નીકળવા માટે ટોટાણા નાળે જોઈ શકો છો આપ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
અમારા ખેતરમાંથી આખલો એરંડા ખાઈને નીકળી ગયો છે મિત્રો. ગેટ બંધ હતો તો એટલે બહાર નીકળી શક્યો નહોતો. મેં આવીને ગેટ ખોલી તેને બહાર કાઢ્યો. આપ જોઈ શકો છો.
ફાઇનલી મિત્રો, અમે ઘરે પહોંચી ગયા છે. આપ જોઈ શકો છો, આપણી દુકાન પર આવી ગયા. ભાઈ, સેવા આપવાની ચાલુ કરી દીધી છે. આપણા ભ્યામોભાઈ
એટલે હલે બસંતી જાય.
બસંતી હેડી છે, બસંતીને પકડી રાખી છે. તમે જોઈ શકો છો.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
આ ટોમેટો ઠેલી છે. અલ્પેશ, તમને આમંત્રણ આલવાનું છે.
મિત્રો, ફાઇનલી આપણી શાકભાજી ગોઠવીને તૈયાર થઈ ગઈ છે. હવે સેલિંગ કરવા માટે જવાનું છે.
ચલો.